નવરાત્રિના છઠ્ઠા દિવસે માતાજીના છઠ્ઠા સ્વરૂપ કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને ચમકદાર છે. માતાને ચાર હાથ છે અને માતાનું વાહન સિંહ છે. ચાલો જાણીએ મા કાત્યાયનીની પૂજા વિધિ અને આરતી. હિન્દુ ધર્મમાં નવરાત્રિ વ્રત ઉદયા તિથિ અનુસાર કરવામાં આવે છે. આ વર્ષે નવરાત્રિ પર ચતુર્થીની તિથિ વધી રહી છે, જેના કારણે ચતુર્થીના વ્રતને બે દિવસ લંબાવવામાં આવ્યું છે. છ અને સાત ઓક્ટોબરે ચતુર્થી વ્રત રાખવામાં આવ્યું હતું. આઠ ઓક્ટોબરે પંચમી વ્રત રાખવામાં આવશે. નવ ઓક્ટોબરે ષષ્ઠી વ્રત કરવામાં આવશે. દ્રિગ પંચાંગ મુજબ નવરાત્રિના પાંચમા દિવસે ઉપવાસ આઠ ઓક્ટોબરે જ રાખવામાં આવશે. નવ ઓક્ટોબર બે હજાર ચોવીસે નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. નવરાત્રિ દરમિયાન માતાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીના છઠ્ઠા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને ચમકદાર છે. માતાને ચાર હાથ છે અને માતાનું વાહન સિંહ છે. ચાલો જાણીએ મા કાત્યાયનીની પૂજા વિધિ અને આરતી. મા કાત્યાયની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠો, સ્નાન વગેરે કરો અને પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો. માતાની મૂર્તિને શુદ્ધ જળ અથવા ગંગા જળથી સ્નાન કરાવો. માતાને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો. માતાને સ્નાન કરાવ્યા પછી ફૂલ ચઢાવો. માતાને રોલી કુમકુમ ચઢાવો. માતાને પાંચ પ્રકારના ફળ અને મીઠાઈઓ અર્પણ કરો. માતા કાત્યાયનીને મધ અર્પણ કરો. માતા કાત્યાયનીનું શક્ય એટલું ધ્યાન કરો. આ હતું આજના છઠ્ઠા નોરતાનું મહત્વ. તો મિત્રો, જો તમને અમારી જાણકારી સારી લાગી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી આવી અવનવી જાણકારી આપણે રોજ મળતી રહે. તો આ વિડિયો બધા લોકોને મોકલી આપજો. જય માતાજી.